ઓ શ્રી ગણેશય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો પરીવર્તની એકાદશી વ્રતકથા ઑમ નમો ભગવતે વાસુદેવાય અચ્યુતમ કેશવમ રામનારાયણ કૃષ્ણદામોદરમ વાસુદેવ હરે શ્રીધરમ માધવમ ગોપિકાવલ્લભ જાનકી નાયક રામચંદ્ર ભજે હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે મનુષ્યના બધા જ પાપોને ભસ્મ કરનારી એકાદશી બધા જ વ્રતોમાં શ્રેષ્ઠ છે આ એકાદશી તિથિ ભગવાનને એટલી પ્રિય છે શ્રી હરિને કે શ્રી હરિ સ્વયં આ વચનને આપતા કહે છે કે જે પણ મનુષ્ય મને પ્રિય આ પરિવર્તિતની એકાદશી તિથિનું શ્રદ્ધાપૂર્વક અને નિયમથી પાલન કરશે તો હું સ્વયં તેને પ્રથમ ઊંચું સ્થાન પ્રદાન કરીશ શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુ એકાદશી પડખું ફરે છે કરવટ લે છે ભગવાન વિષ્ણુ સ્થાન પરિવર્તન કરે છે માટે આને પરિવર્તનની એકાદશી કહે છે શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે જે વ્યક્તિ એકાદશી કરે છે એને જીવનમાં અનેક પ્રકારના સંકટોમાંથી મુક્તિ મળે છે પરિવર્તની એકાદશી ભગવાન વિષ્ણુ અને ભગવાન ગણેશના ઉપાસનાનો અવસર શ્રદ્ધાળુઓને પ્રાપ્ત થાય છે માન્યતા છે કે આ દિવસે ઉપવાસ કરવાથી વાજપેયી યજ્ઞ સુવર્ણ દાન સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે આ વિશેષ દિવસ પર બ્રાહ્મણ દેવની પણ ઉપાસના કરવામાં આવે છે એકાદશી તિથિ પર વ્રત કરવાથી વ્યક્તિની બધી જ મનોકામના પૂરી થાય છે ધાર્મિક અનુસાર કરવાથી મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે આ એકાદશી વિશેષ એટલા માટે છે કે એકાદશી ચતુર્માસના સમયમાં આવી રહી છે બીજું કે આ એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાન પડખું ફરે છે માટે આ દિવસ મહત્વપૂર્ણ છે અને ત્રીજું કારણ છે કે આ દિવસે ભગવાન વામન દેવનો આવિર્ભાવ થયો હતો આ દિવસે વધારે ને વધારે મહામંત્રનો જાપ કરો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે જો આ દિવસે તમે વ્રત નથી કરતા તો પણ વધારેમાં વધારે કોશિશ કરવી કે કોઈ પણ પ્રકારનું અન્ન ખાવું નહીં આખો દિવસ જરૂર પ્રમાણે ફળ ફ્રૂટ એકાદશી પ્રસાદ લેવો બની શકે તો આ દિવસે બપોરના બાર વાગ્યા સુધી આ પરિવર્તની એકાદશીના દિવસે બપોરના બાર વાગ્યા સુધી નિર્જળા ઉપવાસ કરવો યાદ રહે કે નિર્જળા ઉપવાસ ચા કોફી કંઈ જ નથી પીવાનું બાર વાગ્યા સુધી આમાં વામન જયંતિનો ઉપવાસ સમાયેલ હોય છે બાર વાગ્યા પછી દૂધ ચા ફળ ફ્રૂટ એકાદશી પ્રસાદ લઈ શકાય છે ભગવાનની કથાઓ સાંભળવાનો ખૂબ જ મહિમા છે આ દિવસે ભગવાનને પીળા રંગનો ભોગ બહુ પ્રિય છે શ્રીહરિને ભગવાનને કેળા પણ બહુ પ્રિય છે આ બધો જ ભોગ આપણે જો થઈ શકે તો ધરાવો જ જોઈએ કહેવાય છે કે જે વ્યક્તિ ગોળ અને ચણાની દાળનો ભોગ લગાવે છે તેની બધી જ મનોકામના પૂરી થાય છે ભગવાન વિષ્ણુને તુલસી દર જરૂર અર્પણ કરવું પણ યાદ રાખો કે એકાદશીના દિવસે તુલસી પત્ર તોડવા નહીં એકાદશી આવે એ પહેલાં દસમી તિથિના દિવસે જ યાદ કરીને તુલસી પત્ર તોડીને મૂકી દેવા અને બીજે દિવસે અગિયારસના દિવસે ધોઈને ચઢાવવા પૌરાણિક માન્યતા અનુસાર ચાર મહિના સુધી શ્રીહરિને યોગ નિંદ્રા શયનકાળ ચાલે છે અને પરિવર્તનની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ નિંદ્રા અવસ્થામાં જ પડખું ફરે છે કહેવાય છે કે આ દિવસે એકાદશીના વ્રતની કથા સાંભળવાથી વ્યક્તિનું જીવન દુઃખમાંથી સુખ તરફ પડખું ફરે છે આવો સાંભળીએ કથા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહે છે કે યુધિષ્ઠિરને કહે છે શ્રી કૃષ્ણ કે જે પણ વ્યક્તિ પરિવર્તની એકાદશીના દિવસે વામન સ્વરૂપની પૂજા કરે છે એને ત્રણેય લોકની પૂજા કરવાનું ફળ મળે છે તથા આ દિવસે આ કથા ત્રેતાયુગની છે એ સમયે એક સમયે રાજા નામનો બળવાન એક અસુર રાજ હતા એ સમયે બલિ નામનો ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો તેણે તેના બળથી ત્રણેય લોકને જીતી લીધું હતું તેણે ઇન્દ્ર સહિત બધા દેવતાઓને જીતી લીધા હતા ત્યારે ઇન્દ્ર સહિત બધા જ દેવ ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગ્યા અને બલિથી મુક્તિ થવાની પ્રાર્થના કરવા લાગ્યા ત્યારે ભગવાન વિષ્ણુએ એમનો વામન અવતાર લીધો અને બલિ પાસે ત્રણ પગ ભૂમિ દાનમાં માંગવા પહોંચી ગયા બલિ વામન દેવને ઓળખી ન શક્યા તેને ત્રણ પગ ભૂમિ આપવાનું વચન આપ્યું ત્યારે ભગવાને વામન સ્વરૂપ વિશાળ કરી અને એક પગમાં પૃથ્વી બીજા પગમાં સ્વર્ગ અને ત્રીજા પગમાં વામન દેવે બલીને પૂછ્યું કે ત્રીજો પગ ક્યાં મૂકું તો બલીએ એનું માથું ઝુકાવ્યું વામન દેવે જેવો ત્રીજો પગ બલીના માથા ઉપર મૂક્યો કે બલી તરત જ પાતાળ લોક ચાલ્યો ગયો તેની વિનમ્રતાને જોઈને તેની શ્રદ્ધા એની ભક્તિ જોઈને ભગવાન વિષ્ણુએ તેને આશીર્વાદ આપ્યા કે તે સદાય એની સાથે રહેશે બલીના કહેવાથી ભાદરવા માસની સુદ પક્ષની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની મૂર્તિ બલીના આશ્રમમાં સ્થાપિત કરવામાં આવી અને બીજી શીર સાગરમાં શેષ નાગની પીઠ પર સ્થાપના કરવામાં આવી આ દિવસે ભગવાને પૂછ્યું ભગવાને પડખું ફર્યું માટે આનું નામ પરિવર્તનની એકાદશી છે આ દિવસે વ્રત અને પૂજા કરવાથી સ્વર્ગમાં સ્થાન મળે છે અને બધા જ પાપો મટી જાય છે જે આ કથા સાંભળે છે તેને એક હજાર અસમેઘનું યજ્ઞ ફળ મળે છે તો બોલો જય શ્રી કૃષ્ણ જય શ્રી હરિ ઓમ નમઃ શિવાય હવે મિત્રો આપણે સાંભળીએ વામન દેવની વામન અવતારની વિસ્તારપૂર્વક કથા આગળ આપણે ટૂંકમાં સાંભળ્યું પણ વિસ્તારથી આપણે વામન અવતારની કથા સાંભળીશું આ દિવસે વામન અવતારની કથા સાંભળવાનો ખૂબ મહિમા છે જન્મ જન્માંતરના પાપ મળીને નષ્ટ પામે છે માટે મિત્રો પૂરી કથા સાંભળજો વામન અવતાર ભગવાન વિષ્ણુના દસમો અવતારમાંથી પાંચમો અવતાર છે અને મનુષ્ય શરીરમાં પહેલો અવતાર છે જેમાં ભગવાન વિષ્ણુએ બટુકના રૂપમાં રક્ષા કરવા માટે ધરતી ઉપર અવતાર લીધો હતો વામન અવતારની વાર્તા થી શરૂ થાય છે મહારાજા બલિ પ્રહલાદ અને વિરોચાના પુત્ર છે રાજા બલિ એક મહાન શાસક હતા તેમની પ્રજા તેમને ખૂબ જ પ્રેમ કરતી લોકો તેના રાજ્યમાં ખૂબ જ ખુશ હતા અને સમૃદ્ધ હતા પિતા પ્રહલાદ અને ગુરુ શુક્રાચાર્યએ તેમને વેદોનું જ્ઞાન આપ્યું હતું સમુદ્ર મંથન દરમિયાન જ્યારે દેવતાઓએ અમૃત લીધું હતું ત્યારે ઇન્દ્રદેવે બલિને મારી નાખ્યો હતો ત્યારે શુક્રાચાર્ય બલિને ફરી તેમની સંજીવની વિદ્યા દ્વારા મંત્ર ઉચ્ચારણ કરી અને બલિ રાજાને જીવિત કર્યા મહાબલિએ ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે તેમની કઠોરમાં કઠોર તપસ્યા કરી હતી પરિણામ સ્વરૂપ ભગવાન બ્રહ્માજી પ્રગટ થયા અને વરદાન માંગવા માટે બલિરાજાને કહ્યું તો બલિ રાજાએ ભગવાન બ્રહ્મા બ્રહ્મામાં આગળ બ્રહ્માજીને મસ્તક થયા પ્રણામ કર્યા સ્તુતિ કરી અને કહ્યું કે હે પ્રભુ પ્રજા સદીવ અસુરોથી ભય ભયભીત રહે છે અને હું આ સંસારને બતાવી બતાવવા માંગુ છું કે અસુરો પણ સારા હોય છે મને ઇન્દ્રના સમાન શક્તિ પ્રદાન કરો અને મને કોઈ પણ પરાજિત ન કરી શકે તેવું મને વરદાન આપો બલિ રાજાએ બ્રહ્માજી પાસે આવું વરદાન માંગ્યું હવે આ સાંભળી ભગવાન બ્રહ્માજીએ આ વરદાન આપ્યું શુક્રાચાર્ય એક સારા ગુરુ અને સારી રાજનીતિના જ્ઞાતા હતા અને શુક્રાચાર્યની મદદથી બલિરાજાએ ત્રણેય લોક ઉપર વિજય મેળવી લીધો બલિએ ઈન્દ્રદેવના સ્વર્ગ લોક પર આક્રમણ કરીને સ્વર્ગલોક પોતાનું કરી લીધું એક દિવસ ગુરુ શુક્રાચાર્ય બલિને બોલાવી અને કહ્યું કે પુત્ર તું ત્રણેય લોક પર વિજય મેળવી લે મેળવી લીધો છે માટે જો તારે સદાય માટે આ ત્રણેય લોકોના સ્વામી બનીને રહેવું હોય તો તું અશ્વમેઘ યજ્ઞ કર સો અશ્વમેઘ યજ્ઞ કર અને તારા જે આ મહાન રાજાએ તો અશ્વમેઘ યજ્ઞ કરવા જ જોઈએ જેથી તું હંમેશા માટે ત્રણેય લોકોનો સ્વામી બનેલો રહીશ બલિ રાજાએ ગુરુ શુક્રાચાર્યની આજ્ઞા માની અને યજ્ઞની તૈયારીઓ શરૂ કરી હવે આ સમયે ઇન્દ્રદેવ ઉદાસ રહેવા લાગ્યા કેમ કે રાજા બલિ માત્ર કેમ કે રાજા બલીએ માત્ર એને પરાજિત નતા કર્યા પરંતુ તેમને એ પણ ભાન કરાવ્યું હતું કે એક મહાન શાસક તરીકે તે રાજા કરી શકે છે બલી રાજાએ એક ઉદાર રાજા હતો પ્રજા તેને પસંદ કરતી હતી આ જોઈ ઇન્દ્રદેવ બલીને ખાખ થઈ ગયા ઇન્દ્રદેવને થયું કે જો બલી રાજા આવી રીતે પ્રજા પાલક થઈને રહેશે તો બધા જ દેવતાઓ બલી બાજુ થઈ જશે ઇન્દ્રદેવ ઇન્દ્રદેવ દેવ માતા અદિતિ પાસે સહાયતા માંગવા માટે ગયા અને તેમને બધી જ વાત કરી દેવ માતા અદિતિએ ભગવાન વિષ્ણુની આરાધના કરી અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા દેવ માતાએ ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગ્યું માતા આદિતિ વરદાન માંગે છે કે તમે મારા પુત્રના રૂપમાં ધરતી ઉપર આવો અવતરિત થાઓ જન્મ લઈને અને જન્મ લઈને બલિનો વિનાશ કરો ભગવાન વિષ્ણુએ આદિતિ માતાને કહ્યું કે બલિ તો બહુ ઉદાર રાજા છે પછી તમે કેમ એનો વિનાશ કરવા માંગો છો ત્યારે અદિતિ માતા કહે છે ઉત્તર આપે છે કે મને ખબર છે કે બલી રાજા બહુ સજ્જન છે પણ તે મારા પુત્ર ઇન્દ્રદેવનું સિંહાસન સદાય માટે છીનવી લેશે અને એક માતા તરીકે હું મારા પુત્રનું ભલું ઈચ્છું છું મારા પુત્રનું હું રક્ષા કરવા માંગુ છું ભગવાન વિષ્ણુએ શાંતત્વ આપતા કહ્યું કે પુત્રના રૂપમાં હું તમારા ઘરે જરૂર જન્મીશ આમ વચન આપી શ્રી હરિ અંતર ધ્યાન થઈ ગયા થોડા સમય પછી માતા અદિતિએ ઋષિ કશ્યપને ત્યાં એક સુંદર બટુક બાળકને જન્મ થયો તે બહુ જ ચતુર અને ઘરમાં બધાને બહુ પ્રિય હતા તે સમયે બાળક જ્યારે 5 વર્ષના થતા હતા ત્યારે તેમને પવિત્ર જોનો સંસ્કાર કરવામાં આવતા હતા અને પછી શિક્ષા શિક્ષા પ્રાપ્ત કરવા માટે ગુરુકુળમાં મોકલવામાં આવતા હતા એટલે આવી જ રીતે વામન દેવના પણ જનો સંસ્કાર કરી ગુરુકુળમાં મોકલવામાં આવ્યા હવે એ સમયે દરમિયાન બલિએ નવ્વાણું અશ્વમેઘ યજ્ઞ પૂરા કરી દીધા હતા અને સોમો યજ્ઞ પૂરો કરીને દેવોના મુગટ પહેરવાનું હતો એમને અને સોમો યજ્ઞ પૂરો કરીને ત્રણેય લોકો પર એને રાજ કરવાનું રાજ કરવા માંગતા હતા રાજા વલિ પણ આ સોમો યજ્ઞ પૂરો થવાનો જ હતો કે એટલામાં તેને યજ્ઞ સ્થળ પર દિવ્ય બાળક વામન દેવ પહોંચી ગયા આ બાળક વામન દેવ આ બાળક વામન દેવ સંસારની બધી કળામાં સંપન્ન અને ઉજ્જવળ હતા મહાબલીએ વિનમ્રતાથી વામન દેવ તરફ જોયું અને નત મસ્તક થઈને તેને પોતાના સિંહાસન પર બેસવાનો પ્રસ્તાવ મૂક્યો મહાબલી બોલ્યા હે મુનિવર બ્રાહ્મણ દેવ હું આપના પોતાના સોમાં અશ્વમેઘ યજ્ઞમાં આગમન પર સન્માનિત થયો છું અને હું આશા રાખું છું કે મારો આ સોમો અશ્વમે યજ્ઞ સફળ થશે ગુરુ શુક્રાચાર્ય થોડી શંકા થઈ અને એ બાળક સ્વરૂપ બ્રાહ્મણ દેવ વામન દેવ શંકા નજરે જોઈ રહ્યા હતા એ બધું જ જાણી ગયા હતા શુક્રાચાર્ય મહાબલી કહે છે કે હે બ્રાહ્મણ દેવ આજે આ દિવસે હું કોઈ પણ વ્યક્તિને ને પણ દક્ષિણા આપી શકું છું આપ જે ઈચ્છો તે મારી પાસે માંગી શકો છો એટલામાં ગુરુ શુક્રાચાર્ય મહાબલીને આમ કરતા રોકે છે અને એક તરફ લઈને સમજાવે છે ગુરુ શુક્રાચાર્ય બલિ રાજાને મહેલની અંદર લઈ ગયા અને બલિને કહ્યું કે આ બાળક બીજું કોઈ નથી પણ સ્વયં ભગવાન વિષ્ણુ છે ઇન્દ્રદેવના કહેવાથી એ અહીં આવ્યા છે હવે જો તમે એને કોઈ પણ રીતે તમે કઈ પણ એને મા આપશો તો તમારું બધું જ તમે ખોઈ બેસો તમે એને કઈ પણ એ માંગે અને એ તમે આપશો તમારું બધું ચાલ્યું જશે મહાબલીએ પોતાના ગુરુની વાત ન માની માત્ર જે અર્ધી સાંભળી અને કહ્યું કે ભગવાન વિષ્ણુ મારા પ્રભુ જો મારી પાસે કંઈ માંગવા આવ્યા હોય તો મારે અત્યારે જ તેમની પાસે જવું જોઈએ તો બલીની આ વાત સાંભળીને શુક્રાચાર્યને બહુ ક્રોધ આવ્યો અને બોલ્યા કે તમે તમારા ગુરુની વાત ન માની શત્રુની વાતને માનો છો મારું અપમાન કરો છો

અને હું છોડીને ચાલ્યો ગયો માટે મને ક્ષમા કરું ક્ષમા માંગુ છું તમારી બોલો બ્રાહ્મણ દેવ તમારે શું જોઈએ છે વામન દેવ પ્રેમપૂર્વક પૂર્વક બલિ રાજા સામે જુએ છે અને કહે છે મારે તો માત્ર ત્રણ પગલા જમીન જ જોઈએ છે દક્ષિણામાં જેને હું મારા પગ વડે માપી શકું મહાબલીએ જે વિચાર્યું હતું એ હું તો બિલકુલ ન થયું કારણ કે મહાબલી રાજાને એમ હતું કે આ બાળક બ્રાહ્મણ દેવ મારા પ્રાણ માંગશે પણ બલી રાજાને જેવું વિચાર્યું હતું એવું થયું નહીં રાજા બલી બોલ્યા હસતા હસતા બોલ્યા કે માત્ર ત્રણ પગલા જમીન જોઈએ છે એ હું તમને પ્રદાન કરું છું તમને દક્ષિણા સ્વરૂપે આપું છું મહાબલીની વાત રોકતા અટકાતા વામનદેવ બોલ્યા કે જો કોઈ વ્યક્તિ માત્ર ત્રણ પગલા જમીનથી સંતુષ્ટ ન થઈ શકે તો એ બીજી કોઈ પણ વસ્તુ કોઈ પણ વસ્તુ વ્યક્તિમાં સંતુષ્ટ ન થઈ શકે બલી રાજા માત્ર મારી આ જ ઈચ્છા પૂરી કરો ત્રણ પગલા જમીન આપો મને વામન ની વાત સાંભળીને રાજાબલીએ માથું હલાવ્યું અને બોલ્યા કે તમે પણ તમે ત્રણ પગલા જમીન રૂપ વિશાળ કર્યું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું એટલું વિશાળ કર્યું કે ભગવાન ભગવાનના પગ જ માત્ર રાજાબલી જોઈ શકતા હતા વામન સ્વરૂપ એટલું વિશાળ હતું કે પૃથ્વી તો તેમણે એક જ પગલામાં માપી લીધી

હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું મને કોઈ જગ્યા દેખાતી નથી તમે મને કહો કે હું ત્રીજો પગ ક્યાં મૂકું વામન દેવને વાત સાંભળી હસીને કહ્યું પ્રભુ હું વચન નથી તમે ત્રીજો પગ મારા માથા ઉપર મૂકી દો ભગવાન વિષ્ણુએ પણ હસીને ત્રીજો પગ મહાબલીના માથા ઉપર મૂક્યો વામન દેવના વામન દેવ બલીના માથા ઉપર પગ મૂકે છે એટલામાં જ બલિરાજા પાત્ર લોક ચાલ્યા ગયા રાજા બલીના ત્રણેય લોકમાં વૈભવ સમાપ્ત થઈ ગયો અને તે સદાય પાતાળ લોકમાં જ રહી ગયા ઇન્દ્રદેવને અન્ય દેવોએ ભગવાન વિષ્ણુના આ અવતારના ગુણગાન ગાયા પ્રશંસા કરી ભગવાન વિષ્ણુ તો વ્યાકુળ વ્યાકુળ થઈ ગયા હતા કારણ કે ભગવાન વિષ્ણુએ ભક્ત ગુરુની વાત ભગવાન વિષ્ણુના ભક્તે ગુરુની વાત ન માની ડર્યા વગર તેના વચન પર અડગ રહ્યા ભગવાન વિષ્ણુ તેને મળવા માટે પાતાળ લોકમાં ચાલ્યા ગયા એ પણ સ્વરૂપ બદલીને પાતાળ લોકમાં મહાબલી ફરીથી પોતાનું સામ્રાજ્ય બનાવવા લાગ્યો હતો તેને પાતાળ લોકમાં આવવાનો જરા પણ અફસોસ ન હતો ત્યારે એક શ્યામ વર્ણ વ્યક્તિ એમની પાસે જાય છે જે સ્વયં ભગવાન વિષ્ણુ હતા અને કહે છે કે મહારાજ મેં સાંભળ્યું છે કે તમે તમારું સામ્રાજ્ય ફરી ઊભું કરવા માંગો છો તો શું તમે મને તમારો દ્વારપાળ બનાવશો હું તમારી રક્ષા કરીશ અને સેના સાથે રહીને યુદ્ધ પણ કરીશ એની વાત સ્વીકારી લીધી અને તેમને તરીકે રાખી લીધા તે તે વખતે એક સ્ત્રી મહાબલી પાસે આવ્યા અને કહ્યું મહારાજ આ મારા પતિ ધન કમાવાના લોભમાં બહાર ચાલ્યા ગયા છે અને હજી સુધી પાછા નથી આવ્યા મને તેમના વગર એકલું એકલું લાગે છે અને મારી રક્ષા કરનારું પણ કોઈ નથી અને મે એવું સાંભળ્યું છે કે મહાબલીના રાજ્યમાં બધાને સંતાનની જેમ સુખ મળે છે તો કૃપા કરીને મારી સહાયતા કરશો મહાબલી બોલ્યા દેવી તમે મારી બહેન સમાન છો તમે તમારી ઈચ્છા હોય ત્યાં સુધી અહીં મહેલમાં રહો રહી શકો છો બહુ જલ્દી આ પdataTable એક સમૃદ્ધ સ્થાન બની ગયું અને બધા જ લોકો ખુશી ખુશીથી રહેવા લાગ્યા એક દિવસ મહાબલીએ જે સ્ત્રી એ ત્યાં આવી હતી એ સ્ત્રીને પ્રાર્થના કરતા જોયું અને પૂછ્યું કે બહેન તમે કોની આરાધના કરી રહ્યા છો તો તે સ્ત્રીએ પાછું વળીને જોયું અને બોલ્યા કે તમે મારો તમે મારા ભાઈ છો અને હું તમારી જ પ્રાર્થના કરી રહી છું મહાબલીએ પૂછ્યું કે બહેન તમારે શું જોઈએ છે તમારે જે જોઈએ એ હું તમને આપીશ તો તે સ્ત્રી કહે છે કે મને મારા પતિ જોઈએ છે અને તે માત્ર આપ જ આપી શકો છો મહાબલીએ વ્યાકુળ થઈને પૂછ્યું કે તમને તમારો પતિ હું કેવી રીતે આપી શકું એ સ્ત્રી કહે છે કે દ્વાર તરફ ઈશારો કરીને બોલે છે કે આજ મારા પતિ છે મહાબલીએ આંખો પટપટ આવીને જોયું ત્યાં સુધીમાં તો એ બંને અદ્રશ્ય થઈ ગયા હતા અને એના સ્થાન પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ઊભા હતા મહાબલી તો સ્તબ્ધ રહી ગયો કે ભગવાન વિષ્ણુ એના દ્વાર બન્યા અને ભાગ્યની દેવી ધનની દેવી લક્ષ્મીજી સાથે છે ભગવાન વિષ્ણુ બોલ્યા કે તારી ભક્તિ મને અહીં સુધી લઈ આવી બલી રાજા મહાબલી મહાબલી પ્રભુના ચરણોમાં પડી ગયો ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે બલી ઇન્દ્રનું શાસન પછી તમે જ પછીના ઇન્દ્ર હશો આ મારું વચન છે અને આવી રીતે સારા રાજા બન્યા રહો મહાબલિએ માતા લક્ષ્મીને કહ્યું માં મને ક્ષમા કરી દો મારા કારણે તમે તમારા પતિ પતિ દેવથી દૂર રહ્યા છો હવે તમે લઈ જઈ શકો છો માતા લક્ષ્મીએ બલિ દેવનું બલિ રાજાનો આભાર માન્યો આભાર વ્યક્ત કર્યો અને બોલ્યા કે હવે ફરીથી બલિરાજા તમે તમારે ત્યાં શ્રીહરિને રાખશો નહીં શ્રીહરિ સદાય તેના ભક્તોના પ્રેમમાં બંધાયેલા રહે છે મારા ભાઈ તમે સદાય સમૃદ્ધ રહો આટલું કહીને મહાલક્ષ્મી અને શ્રીહરિ અંતર ધ્યાન થઈ ગયા અને વેંકુંઠમાં ચાલ્યા ગયા મહાબલી અને લક્ષ્મીજીના બંધ આ બંધનને એક રક્ષાબંધનનું કારણ પણ કહે છે માનવામાં આવે છે આ કારણથી જો કોઈ મોટું દાન કરે છે તો તેને બલિદાન આપણે કહીએ છીએ તો મિત્રો આ હતી વામન દેવની સરસ મજાની વાર્તા આ દિવસે સાંભળવાનો ખૂબ જ મહિમા છે માટે મિત્રો જો જેટલે આપણે સાંભળીશું અગિયારસ માતાની વાર્તા જય એકાદશી માતા મિત્રો આજે આપણે સાંભળીએ અગિયારસ માતાની કથા કથા બહુ સુંદર છે અંત સુધી જરૂર સાંભળજો અને બીજાને પણ શેર કરજો એક ગામમાં એક ગરીબ સ્ત્રી રહેતી હતી તેને બે બાળકો હતા એ સ્ત્રી બહુ મુશ્કેલીથી તેના બાળકોનું પાલન પોષણ કરતી હતી હતી તે ગરીબ સ્ત્રી નીચી જાતની રોજ નાની નાની ટોપલીઓ અને સુપડાઓ વેચે એનાથી જે પણ પૈસા આવે એનાથી તેના બાળકોનું ગુજરાન કરતી હતી એક દિવસની વાત છે જ્યારે એ સવાર સવારમાં વાંસના ટોપલાઓ અને સુપડાઓ લઈને વેચવા જતી હતી ત્યારે

ત્યારે એ સ્ત્રી દૂરથી બેસીને હાથ જોડીને માતાની કથા સાંભળી જ્યારે અગિયારસ માતાની કથા અને પૂજા સમાપ્ત થઈ ત્યારે તે સ્ત્રી મનમાને મનમાં અગિયારસ માતાને હાથ જોડીને પ્રાર્થના કરે છે કે હે માતા હે અગિયારસ માતા જો મારા સુપડા અને વાસની ટોપોલીઓ બધું વેચાઈ જશે તો હું પણ તમારું વ્રત બહુ પ્રેમથી ધામધૂમથી મારા ઘરમાં કરીશ આટલી પ્રાર્થના કરીને તે સ્ત્રી ત્યાંથી ચાલી નીકળી ત્યારે બધી બહેનોમાંથી એક સ્ત્રી આને એક સ્ત્રી આને બોલાવે છે આ ટોપલાવાળીને બોલાવે છે અને પ્રસાદ આપે છે અને તે ગરીબ સ્ત્રી જેવો જ પ્રસાદ ખાય છે તેવો જ એ વ્રત કરનારી બધી સ્ત્રીઓ બહેનો મળીને વાંસની ટોપલીઓ અને સુકડાઓ ખરીદી લે છે હવે તો ગરીબ સ્ત્રી તેના મનમાં સંકલ્પ કરી જ લે છે કે હું પણ અગિયારસ માતાનું વ્રત કરીશ તરત જ એ વ્રત કરતી સ્ત્રીઓએ પાસે જઈને કહેવા લાગી બહેન શું તમે મને અગિયારસ માતાની વ્રત વિધિ કહેશો બધી બહેનો મળીને બોલે છે કે હા કેમ નહીં બતાવીએ અમે ત્યારે ગરીબ સ્ત્રી ટૂપલાવાળી છે એ કહે છે કે સારું બહેનો તો કાલે તમે બધી બહેનો મારા ઘરે આવજો અને મને અગિયારસ માતાની વ્રત વિધિ અને કથા બતાવજો એટલે તે બહેનો બોલી કે આને કહે છે કે લે આ કાગળમાં પૂજા સામગ્રીનું લિસ્ટ બનાવીને દીધું છે બધી સામગ્રી લઈને તું તારા ઘરે જા

કેમ કે એ નીચી જાતિની હતી હવે આ ગરીબ સ્ત્રીની શ્રદ્ધા ભક્તિ જોઈને અગિયારસ માતાને બહુ દયા આવી અગિયારસ માતા વૃદ્ધ ટોશીમાનું રૂપ ધારણ કરી તે ગરીબ સ્ત્રીના ઘરની બહાર આવીને બૂમ પાડે છે અને બોલાવે છે કે કોઈ ઘરમાં છે કોઈ ઘરમાં છે એટલામાં ગરીબ સ્ત્રી બહાર નીકળે છે અને વૃદ્ધ ડોશીમાં પાસે આવે છે અને કહે છે હા માં કહો કેમ આવવાનું થયું શું કામ પડ્યું ગરીબ સ્ત્રીની વાત સાંભળીને અગિયારસ માતા કહે છે કે બેટા હું મારા આવવાનું કારણ તો હું તને પછી જ બતાવીશ પેલા તું મને એમ કહે કે તું આટલી બધી ચિંતામાં અને દુખી કેમ છો શું કારણ છે બતાવ મને એટલે તે ગરીબ ટોપલાવાળી સ્ત્રી બોલી કે અગિયારસ માનું એક ગરીબ સ્ત્રી બોલી અગિયારસ માનું આ રૂપમાં ડોસી માને કહે છે કે માં કાલે હું સવારે જ્યારે બજારમાં સુપડા અને વાસના ટોપલી વેચવા ગઈ હતી તો ત્યાં મને અગિયારસ માતાની કથા સંભળાઈ કથા મને બહુ ગમી અને એનો પ્રસાદ ગ્રહણ કરતાં જ મારા બધા સુપડા અને ટોપલા વેચાઈ ગયા અને ત્યારે જ મેં સંકલ્પ લીધો હતો કે હું અગિયારસ માતાની વ્રત કરીશ પણ મને અગિયારસ માતાનું વ્રત વિધિ ખબર નથી ગા મને આવડતું નથી આ કારણથી મેં એ વ્રત કરનાર બહેનોને જે અગિયારસ માતાની વ્રત કરતી હતી એ બહેનોને મારા ઘરે આવીને અગિયારસ માતાની વ્રત વિધિ અને કથા સંભળાવવા માટે મેં કહ્યું હતું એ બધી બહેનો એ કહ્યું હતું કે મારા ઘરે આવશે લાગે છે કદાચ હું નીચી જાતિની છું ગરીબ છું માટે એ કારણથી એ બહેનો મારા ઘરે નથી આવી હવે હું કેવી રીતે પૂજા કરું માં તમે જ મને કહો ગરીબ સ્ત્રીની વાત સાંભળીને ડોસી માં સ્વરૂપી અગિયારસ માતા કહે છે બસ આટલી એવી જ વાત બેટા ચાલ હું તને કહું છું કે શું કરવાનું છે

તે અગિયારસ માતાના કૃપના કારણે એમના શરીરમાં ખંજવાળો આવવા લાગી બહુ ખંજવાળ આવવા લાગી બધી બહેનો બહુ હેરાન પરેશાન થઈ ગઈ ત્યારે અગિયારસમાં ડોશીમાના સ્વરૂપમાં એ બહેનોના ઘરની પાસે જાય જાય છે અને કહે છે કે કોઈ ઘરમાં છે ત્યારે એ બહેનોમાંથી એક બહેન ઘરની બહાર આવી અને હાથ જોડીને ડોશીમાને કહે છે કે હે માતા હું તમારી શું સેવા કરું અત્યારે મારી તબિયત બહુ ખરાબ છે ખબર નહી અચાનક મને આ શું થઈ ગયું માં અગિયારસ અગિયારસ માતા દોષી સ્વરૂપમાં કહે છે કે જાઓ તમે બધા જાઓ અને એ ગરીબ સ્ત્રી જે ટોપલીવાળી હતી તે સ્ત્રીના ઘરે જાઓ અને તેની તેની સાથે હાથ છોડીને માફી માંગો તો તમારી બધી જ હેરાની પરેશાની દૂર થશે પછી બધી જ બહેનો તત્કાલ તે ગરીબ સ્ત્રીના ઘરે ગઈ અને જઈને તેની માફી માંગી અને પ્રાર્થના કરે છે કે બહેન અમને માફ કરી દે હવેથી અમે ક્યારેય પણ આવી ભૂલ નહીં કરીએ અમીર હોય કે ગરીબ હોય નીચી જાતિના ચમાર હોય કે કોઈ બી જાતિના હોય અમે જેના ઘરે અગિયારસ માતાની પૂજા થશે એના ઘરે અમે જરૂર જઈશું અમને માફ કરી દે બહેન તે ગરીબ સ્ત્રીએ બધાને માફ કરી દીધા અને બધી જ અગિયારસ બધી અગિયારસના દિવસે વિધિપૂર્વક અગિયારસ માતાનું વ્રત કરવા લાગ્યા ફળ સ્વરૂપ તે ગરીબ સ્ત્રી હતી તે ફળ અગિયારસ વ્રત ના ફળ સ્વરૂપ તેના ઘરમાં અન્ન ધન ભંડાર ભરાઈ ગયા તે ગરીબ સ્ત્રીની ઝુંપડી મહેલમાં બદલાઈ ગઈ અને પેલી જે સ્ત્રીઓ હતી જેને શરીરે ખજવાળ ઉપડી હતી માતાના કોપથી એને પણ સારું થઈ ગયું તે ગરીબ સ્ત્રી અને તેના બાળકો સુખી જીવન જીવવા લાગ્યા તો આટલો પ્રભાવ છે મિત્રો અગિયારસ માતાની વ્રતનો કથાનો અગિયારસ માતા આપણા ઉપર કૃપા કરે છે જો આપણે એનું વ્રત કરીએ છીએ શ્રદ્ધાપૂર્વક તો બોલો અગિયારસ માતાની જય પરિવર્તની એકાદશી વામન દેવની જય મિત્રો વાર્તા સારી લાગે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં બને બની શકે એટલે આ વાર્તાને જરૂર શેર કરજો જેથી આપણને પુણ્ય ફળ મળે જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ